U P L University of Sustainable Technology પંદરમી સ્થાપના દિવસ ઉત્સાહ અને શ્રદ્ધાભાવે ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે દસ વાગે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ ખાતે યોજાયેલા ભવ્ય કેક કટિંગ સમારંભથી થઈ હતી, જેનું નેતૃત્વ પ્રમુખ અશોક પજવાણીએ કર્યું હતું. મુખ્ય કાર્યક્રમ સેમિનાર હોલ એકમાં યોજાઈ હતી. મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું અને યુનિવર્સિટીની છેલ્લા પંદર વર્ષની યાદગાર સફરને ઉજાગર કરતો સ્મૃતિચિત્ર વિડીયો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને પ્રમુખ અશોક પજવાણી, પ્રોવોસ્ટ ડોક્ટર વાઘ, રજિસ્ટ્રાર ધર્મેશ પટેલ, ડીનો, વિભાગાધ્યક્ષો, ફેકલ્ટી સભ્યો, સ્ટાફ, એલ્યુમની તેમજ વિદ્યાર્થીઓની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેરણાદાયક ભાષણોની શ્રેણીમાં ડોક્ટર વાઘ અને અશોક પજવાણી સંસ્થાની પ્રગતિ અને ભવિષ્ય દ્રષ્ટિ ઉપર પ્રકાશ પાડ્યો હતો. તમામ વિભાગાધ્યક્ષોની તરફથી ડોક્ટર કૃણાલ સુથાર અને ડીન મંડળોની તરફથી ડોક્ટર સ્નેહલ લોખંડવાલા શૈક્ષણિક શ્રેષ્ઠતાઓ તથા સંસ્થાકીય મૂલ્યો વિશે વિચારપ્રેરક પ્રતિભાવ રજૂ કર્યો હતો. શ્રીમતી પૂર્વીબેન એ ફેકલ્ટી અને સ્ટાફના અમૂલ્ય યોગદાનને માન્યતા આપી હતી. પ્રથમ બેચના એલ્યુમનાઈ એ યુનિવર્સિટી એ તેમના કારકિર્દી ઘડતરને ભજવેલી ભૂમિકા હૃદયસ્પર્શી ઉલ્લેખ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. અંતમાં તમામ માનનીય અતિથિઓ, આયોજન સમિતિ, સ્વયંસેવકો, ફેકલ્ટી, સ્ટાફ અને એલ્યુમનાઈનો હાર્દિક આભાર વ્યક્ત કરતા વોટ ઓફ thanks રજૂ કર્યો હતો. આ યાદગાર ઉજવણી દ્વારા યુનિવર્સિટીના સમૃદ્ધ વારસામાં સન્માન થયો અને ગૌરવ, એકતા તથા તેના મિશન પ્રત્યે નવી પ્રતિબદ્ધતા મજબૂત બની. આ ઐતિહાસિક અવસરને ભવ્ય સફળતા આપવા બદલ આયોજન ટીમ, સ્વયંસેવકો, ફેકલ્ટી, સ્ટાફ અને એલ્યુમનાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.